ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બનાવવાના છે જીરા ફ્લેવરમાં ડોનટ્સ. તો ડોનટ્સ માટે મેં અહીંથી હું બેથી ત્રણ પાવરા તેલ લઈ લઉં છું. એક વાટકી માપ છે, એક વાટકી આપણે એમાં રવો ઉમેરવાનો છે. તો અત્યારે હું ગેસ ચાલુ કરી દઉં. તો આપણે તેલ ગરમ થઈ ગયું છે, એમાં એક ચમચી આપણે જીરું ઉમેરી દઈએ. જીરું થઈ જાય એટલે હવે એમાં આપણે રવો ઉમેરી દઈએ. એકદમ લો ફ્લેમ પર જ ગેસ રાખવાનો અને એને એકથી બે મિનિટમાં માટે જ આપણે શેકાવા દઈશું. આનો કલર કાંઈ આપણે ચેન્જ નથી થવા દેવાનો. આમનો બે મિનિટ માટે આપણે જરા એવું શેકી લઈ. હવે આમાં આપણે સ્વાદ મુજબ નમક નાખી દઈએ. મિનિટ માટે આ શેકાઈ ગયો છે રવો. તેમાં થોડું આપણે ગરમ કરેલું પાણી, તો પાણી આપણે એક વાટકી રવો લીધો હતો ને એની સામે દોઢ વાટકી પાણી લીધું હતું. આપણે એક બાફેલું બટેટું ઉમેરી દઈએ. મેં અલગ એક બાફીને તૈયાર જ રાખ્યું હતું મેશ કરીને. એને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈએ. ગેસ અત્યારે આપણે બંધ જ કરી દીધો છે. આપણું મિક્સ થઈ ગયું છે. અને હવે આપણે ચારથી પાંચ મિનિટ ઢાંકી રાખી. આપણો લોટ ઠરી ગયો છે એકદમ. હજુ આને આપણે મસળી લઈએ. તેલ વાળો હાથ કરી આપણે આના નાના એવા નાના નાના શેપમાં ડોનટ બનાવી લઈએ.
આપણે આ ફિંગરની મદદથી આપણે આવી રીતના ડોનટ્સ બનાવી લેવું. આપણે બધા જ ડોનટ આવી રીતના બની અને તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને તરી લઈએ. તેલ ગરમ થઈ ગયું છે, તો હવે એમાં એક એક કરીને આવી રીતે ઉમેરી દઈએ. તેલ સરસ સારું એવું ગરમ થવા દેવાનું, નકર જો થોડુંક ધીરું તેલ હશે ને તમે ડોનટ મૂકો ને ત્યારે તેલ ઠંડુ થઈ જશે. તો ઠંડુ થઈ જશે ને તો આપણે આમાં ક્રેક આવી જશે. આને હવે આપણે તરત જ એકદમ નથી ચમચેથી હલાવવા માંડવાના, એક મિનિટ જેવું એમનેમ તરાવા દેશું. આપણે આને બે મિનિટ સુધી હલાવવાનું જ નહીં. બે મિનિટ પછી આપણે આવી રીતે આરામથી બધાય એક પછી એક થોડો થોડા અલગ કરી લેવાના. આ ડોનટ તળાવવામાં આપણે ચારથી ત્રણથી ચાર મિનિટનો સમય લાગે છે. જ્યારે આપણા ડોનટ તરાઈ જશે એટલે એકદમ સરસ ગોલ્ડન અથવા બ્રાઉન કલર જેવો ચેન્જ થઈ જશે અને સરસ કલર આવી જશે ડોનટમાં અને એકદમ સરસ જાળીદાર અને પોચા ડોનટ બનીને તૈયાર થઈ જશે. જો આપણા ડોનટ બનીને તૈયાર થઈ ગયા છે, એકદમ સરસ મસ્ત કલર આવ્યો છે. જો કલર એ સરસ આવ્યો છે અને એકદમ સરસ ક્રિસ્પી પણ બન્યા છે. બધા ડોનટને આપણે બહાર લઈ લઈએ. એકદમ સરસ ક્રિસ્પી, અંદરથી પોચા અને એકદમ મસ્ત કલર આવ્યો છે આપણે જુઓ. અને આપણે તોડીને જોઈને તો જો એકદમ ફ્લફી બન્યા છે. હું આને ગરમ ગરમ છે તાજ આપણે આમાં પેરી પેરી મસાલો કે સાંભાર મસાલો કોઈ પણ આપણે ઉમેરી શકાય. સાંભાર મસાલો ઉમેરતો સરસ ફ્લેવર આવે, પેરી પેરી મસાલાથી એકદમ સરસ ટેંગી ફ્લેવર આવે, ચટપટો. એકદમ સરસ પોચા અને જાળીદાર આપણા જીરા ફ્લેવર ડોનટ્સ બનીને તૈયાર થઈ ગયા છે. આપણે ટોમેટો કેચઅપ સાથે સર્વ કરેલા છે. તો ચાલો બધાય નાસ્તો કરવા.